ભાવનગર-સોમનાથ નેશનલ હાઈવે આજે વહેલી સવારે રક્તરંજિત બન્યો હતો. સવારે 6 વાગ્યે રેતી ભરેલા ડમ્પરમાં સુરતથી ઉના તરફ જઈ રહેલી લક્ઝરી બસના ચાલકે ધડાકાભેર બસ ઘુસાડી દીધી હતી, જેમાં 6 લોકોના મૃત્યુ નીપજ્યા હતા તો 15થી વધુ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. મળતી માહિતી અનુસાર ભાવનગર-સોમનાથ નેશનલ હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાતા હાઈવે મુસાફરોની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. આ ગમખ્વાર અકસ્માતના પગલે બસમાં સવાર 6 લોકોના મૃત્યુ નીપજ્યા હતા, જ્યારે 15થી વધુ લોકોને ઈજા થતા સારવાર અર્થે તળાજા અને ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જોકે ઈજાગ્રસ્તો પૈકી અમુકની હાલત પણ હજુ ગંભીર મનાઈ રહી છે, જેના કારણે હજુ પણ મૃત્યુઆંક વધે તેવી શક્યતા જણાઈ રહી છે. આ અકસ્માત એટલો ભયાનક હતો કે બસની એક સાઈડનો કચ્ચરઘાણ વળી ગયો હતો. બસના પતરા કાપીને મૃતદેહોને બહાર નીકાળવામાં આવ્યા હતા. હાલ મૃતદેહને પીએમ અર્થે ખસેડાયા છે, જ્યારે ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા છે. તો બીજી તરફ અકસ્માતના પગલે સ્થાનિક પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આ અકસ્માતની કેન્દ્રીય રાજ્યમંત્રી અને ભાવનગર સાંસદ નીમુબેન બાંભણિયા જાણ થતાં જ ભાવનગર સરટી હોસ્પિટલના સ્ટાફને ફટાફટ જાણ કરાઈ હતી. ઈજાગ્રસ્ત લોકોને ઝડપી સારવાર માટે જે પણ કરવું પડે તે કરવા સૂચના આપી હતી. કલેક્ટર સાથે સતત સંપર્કમાં રહી તંત્રને સજાગ કરી અકસ્માત સ્થળ ઉપર પહોંચવા અને બનતી તમામ મદદો કરવા સૂચના આપી હતી.